લીધે આજે અમારે આવવું પડ્યું.
હા, માર મશીન એક દી ઘરે નથી.
કેટલું ભાડું રાખો કે ભાનાબીને જયારે કોરોના આવ્યો ને, ભાનાબી કે હું વહી જાય એવું થઈ ગયું હતું. એટલે કે કસ્ટમ મામાની ગાડી.
મને શોપિંગ, મને કપડા લઈ દે.
હરખ હરખ જોતા જોતા કેવી લાગે.
પૈસા વાળી છે.
ઓહ, પાતળો થઈ ગયો.
ક્યાં કોઈ મૂકો હો.
હા હા, હું ના brand ambassador. Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ, અત્યારે વાગ્યા છે 1:30 2 જેવું થયું અને મારે જવાનું થયું અચાનક જુનાગઢ. એટલે હું ફટાફટ જુનાગઢ જાઉં અને કાલે દર્શિકા આવશે બામાવાળા, એને હું તેડતો આવીશ. મારે થોડુંક કામ હોવાથી હું નીકળું અત્યારે. અને આ છે આપણી ગાડી, એટલે કે કૃષ્ણ મામાની ગાડી, મારા સસરાની ગાડી. એ કે તમારી ગાડી નથી તો મારી ગાડી લઈ જાઓ, કેમ કે અહીં ઘરે ગાડી જોતી હોય, કદાચ ક્યાંક જવું હોય, મારે અચાનક જવાનું થયું તો એની ગાડી હું લઈ જાઉં. ચાલો, એ પણ બ્રેઝા જ છે, પણ મજા આવશે, નવી છે એટલે. તો ફટાફટ હું જાઉં જુનાગઢ અને દર્શિકાને મળીએ, બંસીને મળીએ, હીરવાને મળીએ અને કાલે હું અને દર્શિકા ક્યાં જવાના છે એ પણ જોજો. ચાલો તો ફટાફટ હું જાઉં જુનાગઢ. તો ભાઈ, ફાઇનલી હું પહોંચી ગયો જુનાગઢ અને અમુક માણસોનો તો હાવ આરામ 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 જ.
હું કીધું તું
અને હવે તેની અપોઇન્ટમેન્ટ આવી ગઈ, એને બોલાવવા આવ્યા હે બામાવાળા. અને હીરવા જો કોકનો ફોન જોયો નથી, મૂંઘા માયલો ફોન, હવે ડોકા તાણા પૂગી જવું કાંઈ ના. હાય જો આવી. હાય. એ બધીની કોમેન્ટ આવી હતી કે હીરવાને એવું બધી હું થયું તી બોલતી નહોતી કે.
નીંદર આવી હતી.
નહીં નહીં, નીંદર નહોતી. કહી દે ને હવે બધી, એમાં શું હોય, ઘરના જ છે બધા.
આ ઘરના છે.
શું થયું તું?
કઈ ના થતી, કામ કરો.
જો એના દાંત કેમ છે બાકી, આમ કરી તો એ ઓલી ચોકલેટો ખાય ખાય. એ અમારે બ્રાન્ડ બોલો, બ્રાન્ડ એમ્બેસેડર છે.
એ
આંગળીઓ નાખે ને તે
હાય બંસી.
બેગ લીધું.
મજામાં? નકુ અને છે ને બાપાએ આવવાનું કીધું, બાકી ને એ કે છે ને મને વાત કરાવજો.
કોણ મને રોકાવાનું કીધું અહીંયા? હું તો આવતી જ રહેતી હતી.
કઈ નહીં, એના હે ને બંસી પાસે રોકાવું તું હાવ.
હું તમે એમાં ખોટું બોલો, મેં બધા.
હા? કાલ લઈ જ જવાની છે તને. ફાઇનલ.
હું હવે તો જાઉં ને મારે 4 દિવસ વધે રોકાવાના.
અત્યારે જ હોય હતો.
ચાલો, મારે ગામમાં જવાનું છે, ખરીદી કરવા કરી આવીએ. ચાલો.
માં ખરીદી કરવા.
મને શોપિંગ, મને કપડા લઈ દે.
યસ.
મારી પાસે કપડા હા, એટલા દી રોકાણી.
એટલા દી રોકાણી ને ઈ બદલ આભાર, તમારો આભાર.
આ બધું ગરમા ગરમ કરીને ખવડાવ્યું તો એકાદી જોડી
મને કોઈ ચાય મને
વાહ વાહ, બંસી નાખી દે, ગૂગલ પે કરી દે.
કપડા તો લઈ દ્યો ને. કેટલા કરશો? પેલા મને એવું સ્કેનર મોકલી, મને સ્કેનરમાં નાખજો, ગૂગલ પે હું નથી.
ઓહો, સ્કેનરમાં. સારું ચાલો, તમારે જવાનું હોય તો જઈ આવીએ.
અને ભાઈ હીરવા પણ થઈ ગઈ તૈયાર, લઈ જવાની હે, હીર ઘરે નહીં રહી.
હીરોને લઈ જાય, લઈ જાય.
હીરવા પણ આવવાની છે અને દર્શિકાના અમે બધા.
તો ઓલી વાત તો કહી દો યાર, કેદી રોશની નહીં નહીં નહીં.
હવે મારું 500 આવીને કરશે, હવે તમારું નથી.
હે એક
અમારું ઘર છે ભાઈ.
એમ બાબા,
આ
અને દકુબેન હવે આજે જવાના છે
ટૂંક સમય છે, ટૂંક સમય.
ટૂંક સમયનું 24 કલાક જ છે.
બામણવાડા જવાના.
એમ
તો હાલો ફટાફટ આપણે પાછા જવાનું હતું
24 કલાક અડધા કલાક તો વહી ગયું.
ચાલો, ઓકે.
ત્યાં જઈ આવીએ અને પછી મળીએ આવીને. કાંઈ રૂ
જુનાગઢ અને આપણે બધા શું કરે મળીએ અને શું કહેવાય કે આજે બંસી અને હીરવા તો જો, એ હીરવા તું આવ રેવા દે, જોતા જોતા કેવી લાગે.
હું બહુ પૈસા વાળી છું.
ઓહ એમ તો ભાઈ બધાની ઘણાની ભાઈ અમારે જે કામ હતું એ થઈ ગયું અને અમે બધા બસ નીકળીએ છીએ બામાવાડા માટે.
હું ચશ્મા પહેરું.
અમુક લોકો જાય છે લોજ અને અમુક લોકો બામાવાડા જ આવે છે. તો આ છે સામાન અને જો હીરવાનો સ્વેગ બદલાઈ ગયો, દર્શિકાનો પણ સ્વેગ બદલાઈ ગયો. દર્શિકા
મારો તો એમાં કઈ નથી બદલ્યું,
મારું ઘર,
હરખ હરખ
એમને એમ છો.
મારો પ્રોબ્લેમ.
એ તો હું આવી હોય તેથી નો હરખ હોય, હવે તો અહીંયા એટલા દી રહ્યો, ન્યા જાવ એમાં કઈ ફેર ન પડે.
મારો પ્રોબ્લેમ. હવે તો રોકાઈ ગયું 15 દી.
ત્યાં તો વધારે હરખ હોય.
હા હાય બચ્ચી, હવે જાવું ને તારે ક્યાં જવું? તો ભાઈ આપણે પહોંચી ગયા ભાનાબેનના ઘરે અને શું કરે ભાનાબેન જોઈએ, કેમ કે અમારે અચાનક આવવાનું થયું અને ભાનાબેને આજે લાભ દીધો જમવાનો અને અમારા કુમાર જમે છે, એના થોડીક વાર પછી મુલાકાત કરીએ. દર્શિકા શું કરે? દર્શિકા ખાખડી તારે ખાવી લાગે? હા, મારે તો નથી ખાવી હો, મને તો બહુ ન ભાવે.
હા, એક લેતા ને ન લેતા જ.
હા તું રસોડામાં બેસી ગઈ, એટલી બધી ભૂખ લાગી.
હા, જય શ્રી કૃષ્ણ.
ભાનાબેન જય શ્રી કૃષ્ણ બેન, તને આજ લાભ દીધો ને?
જય શ્રી કૃષ્ણ. હા, ઘણી ઘણી દે આજ ક્યાં દર વખતે હમણાં નતો દીધો, બરાબર છે.
હા ક્યાં હમણાં ક્યાં દીધો? એટલે જો કે વાં જુનાગઢ આવ્યો તો ક્યાં હમણાં તઈ જઈમાં નહોતા કઈ અમે હું બાપા?
ઘણો ટાઈમ નહીં, હમણાં જ એ તો વયા ગયા હતા.
હા વયા ગયા હતા. આ તો અમારે આજ થોડુંક મોડું થઈ ગયું એટલે હું હાલો ભાનાબેન પાસે થતા જાય. અને ભાનાબેન ઓલું મશીન જી ઘણાના મને ફોન આવ્યા, મેસેજ આવ્યા, ભાઈ દ્વારકાથી ફોન આવ્યો મને, એ કે ઓલું એ કે ભાનાબેનને જે મશીન લીધું ને કે ક્યાંથી લીધું?
હા, એવું છે.
કે ભાઈ હું તમને રીલ્સ મોકલી હું કહું.
રીલ્સ માંથી મંગાવ્યું હતું, રાજકોટ થી મંગાવ્યું હતું.
હા એટલે હું કહું ભાઈ,
કારણ કે શીતલબેન લઈ ગયા ને તે લોકો દઈ જાવ ને બસ પાછું મંગાવી દે ગમે.
એટલે અમે હે ને ભાનાબેન પાસે ઓલું જે મશીન છે ને અમને બાપા કહી ગયા હતા કા કે એ તો હવે કરવી જ જોઈએ.
હા, બે મણ તો જોઈએ.
એટલે વંશી તને તો ભાવે કે નહીં પેપર?
ભાવે તો બધાને ભાવતી જ હોય.
એવું છે. તમે ભાઈ ભાનાબેન હે ને રોટલા શાક કરવાનું જ કીધું, કેમ કે જુનાગઢથી જ મોડું થઈ ગયું હતું અને અમારે અત્યારે જવાનું છે.
હા, હું તો આવી હતી
યો માં હેરાન કરીને તો તને. હા, ચાલો હવે અમારા કુમાર જમે છે, જમી લે એટલે મળીએ એને.
ના રે ના. હા.
કેમ કે ઘણાની કોમેન્ટ હતી કે ભાઈ ગોવિંદભાઈ નથી દેખાતા હતા, ગોવિંદભાઈની મુલાકાત લીધી, તો હમણાં મળીએ એને. તો ભાઈ હવે જમવા બેસી ગયા અમે અને બસ જમી લો પછી ગોવિંદની મુલાકાત કરીએ. કેમ કે વાર લાગે ને ભાઈ, મોંઘા મોટા માણસો રહ્યા એટલે એમાં અપોઇન્ટમેન્ટ લેવી પડે. અત્યારે કામમાં આવી છે ફૂલ. તો બસ જો બંસી રેડી ને?
હમ.
ઓકે ભાણાબેન, અમારા ભાઈ સ્પેશિયલ રોટલા અને શાક જ હોય, મજા આવે એ જ. અને એ જ ફોન કરીને કીધું તું. શું હાલ ભાણાબેન, કઈ આવું રોકાવો? કાં બા તારા કોઈ ઓલામાં વાઈડમાં ના થવું?
લાઈનમાં આવીશું બપોર પછી આવી જાવ.
હા, તો બપોર પછી નહીં, એક દી બધા આવવાના હોય તો દી આવી તું પેલી.
છોકરા જોઈ આવું.
હા એટલે જ ને દકો જેમ રોકાવાય તું આવ્યો. હાવ કા દકો
દકુન તો પહેલું વરસ છે, અમારે 17 વરસ થયા, કેમ ભેળ કરો?
એક વાર માઇનસ કર.
હા, અમારે એકડો આગળ લાગી ગયો.
કા હીરવા હીરવાની મેળ પડી જાય આમાં હાવ. ભાઈ ના આ ઓલી છે ખબર કે તને કેડબરીની બ્રાન્ડ એમ્બેસેડર.
કોઈ પૈડમાં
હું ખાલી કહું એને નહીં ખબર હોય એટલે કે ખાલી એમ્બેસેડર છે.
બરાબર, મેં કહી દીધું, કહી
કઈ
હમણાં કહી દીધું, હમણાં થઈ ગઈ વાતો.
દીધું.
એવું છે.
એ બધી વાતો કહેવાની હોય, કહી દીધું.
હા ચાલો તો ભાઈ અમે જમી લઈએ હવે.
કાનાભાઈ ચીટિંગ કરી, એકલી ખાખડી લઈ લીધા.
બહુ તેલ થઈ ગયું
કા દકુ
કઈ નહીં. હા
મીઠે મોઢું.
ચીટિંગ.
આ તમે કોઈ ખાવ નહીં વધે તો પછી શું કરો? ખોટું ભાણાબેનને બગાડવાનું
એ હવે ખાઈ લો. હું
નહીં તો ભાણાબેનને ઘેર દોઢ રોટલો ખાધો.
ખાવા તો મોંડો.
કેમ કે ભાણાબેન ઘેર આપણે ઓછું જ ભાવે, બીજા અહીંયા બહુ ભાવે.
એમ જ હોય.
ખબર છે
એકને એક સ્વાદ હોય ને તો અમને એમ જ.
એવું છે તો વાંધો નહીં.
કાનાભાઈ ખાખડી ન લેવાય.
સારી એક પડ્યું.
હું તો ખાખડી ખાતો જ નથી.
આ શું છે? એકલું ભરી લીધું.
હજી ડુંગળી ભૂલાઈ ગઈ.
વિડીયોમાં તો મૂકશે ને એવું લાગે છે.
ભાણાબેન હે ને મારી વેરાયટી હોય, જો બધું હોય, બે ત્રણ જાતના સંભારા આ તે.
ઈ ખવાય ખાખડી ખવાય કે આ ખવાય?
બધું
હા, મજા
ગમે ખાવ.
બધા ગામ રખડી નહીં ને કી રખડી. આજ કેમ ગામમાં ગયા હતા તમે? સંપલ નહોતા ગયા.
તે દી નથી જતા હતા.
વળ્યા કે શું થયું? હા, મેં તો બોલી.
અને ફાઇનલી કુમાર પણ થઈ ગયા ફ્રી, કામમાં હતા તો એને મળી લઈ. ગોવિંદ કેમ છે ભાઈ? મજામાં? પાતળો થઈ ગયો? હા હમણાં થોડોક વજન ઉતરો, ભારી કસરત કરે. કેટલા કિલોમીટર હાલે?
એટલે પણ કે તો ખરા, કસરત નું પૂછ્યો. નિરાયતે કે ભાઈ, તો અમે નિરાતે કેવું. ગોવિંદ કે કે નિરાયતે કે, હજી આનાથી પણ પાતળો થઈ જશે ત્યારે આપણે કેવું. રેડી? ફાઇનલ ના? રેડી રેડી. શું હાલે બાકી? શાંતિ એમ? વાર. હા હા, તો કામમાં છે ફૂલ હાવ. આમાં હે ને, તને મારી ઓડિયન્સ બહુ યાદ કરે, યુટ્યુબ ફેમિલી. એ કે શું કરે ગોવિંદભાઈ? ગોવિંદભાઈ ને હાવ લીલા લેર છે. હા, અમે આજ લાભ દીધો તને. હા, હવે કોઈ નથી મૂકતા. લાઈનમાં આવીને લાભ લઈ જ લેવાનો. હતી લાભ લેવાનો છે હજી તો. કા જવાનું છે ને બહાર? હા હા, હું ના વાતી વાના ને રાયડું નાખે કા. તો ભાઈ, થોડીક વાર બધા બેઠા હોય પછી નીકળીએ. કુમાર, આવજો, મળીએ હો. આ લીધે આજે અમારે આવવું પડ્યું.
હા, માર મશીન એક ઘરે નથી. લોગ મૂક્યો પછી તો હાવ નહીં.
ખરેખર હો? આજે હતું બહાર જ હતું, પણ મગાવ્યું તો એ થયું. હા.
મંગાવવું પડ્યું પછી.
હા, ભાણાબેન સ્પેર પાર્ટ અલગ કરે. ભાઈ તો તાની માસ્ટર બ્લાસ્ટર થઈ ગયો.
મશીન હોય તો આપણે કારીગર તો હોય.
કેટલું ભાડું રાખો?
મફત સેવા, આશીર્વાદ આપો સારા.
વાહ વાહ. ભાનાબેન મશીન લેતા જઈએ. હવે અમે પણ વેફર ખાઈ લઈ. હવે આ બાલાજી બંધ કરી દઈ, કેમ કે બાલાજી એમને ઘણા બાલાજીના એમ્બેસેડર અહીં છે આપણી હારે. હીરવા તો આ ફાય છે તને એક તો ઓલી બાલાજી. હાલ તો ભાનાબેન આવજે હો. ભાનાબેનના મકાને આપણે આવી ગયા હતા, પણ હું એક કહેતા ભૂલી ગયો હતો કે ભાનાબેને જ્યારે કોરોના આવ્યો ને, તે આજે આ દિવાલ છે ને સામેવાળી, તો ત્યાંથી હું ભાનાબેનના હે ને જમવાનું દે હતો. જો કે હું બામાવાળાથી લઈ આવતો અને હું જાતો નોકરીમાં ત્યારે કોરોના ટાઈમે. હા ભાનાબેન, ખબર ને કોરોના ટાઈમે આપણે આ દિવાલે
લાડવા દઈ
લાડવા દઈ જતો. અને તને શું કહું ખબર કે ઈ ભાણવીને ઠામ લઈને રહી અને હું મારા ઠામમાંથી નાખું. બોલ, ઈવા કરતા કોરોનામાં.
તમારે થઈ ગયું.
અને ભાણાબીને બહુ અઘરું થઈ ગયું હતું કે નહીં? હા, એને બહુ હતો. હવે ભાણાબી કે હું હોઈ જાય એવું થઈ ગયું હતું. ચાલો તો ભાઈ, આ વિડીયો અહીંયા જ પૂરો કરી અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખો.